નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ મિત્રો નવા લસણની, તો આજે ફરીવાર મિત્રો છાપરા નંબર નવમાં પિલો નંબર એકથી પંદર સુધી આવક જોવા મળી રહી છે. જો ખચાખચ છાપરું ભરાઈ ગયું છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પિલો નંબર પંદરથી. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે, નવા લસણના કેવા ભાવ છે, ઊંટી લસણના કેવા ભાવ છે. બધું જ લસણ આવેલું છે, નવું જ છે મિત્રો.
ફોન કર પુરાણ, ફોન તો કર, ખબર પડે કઈ કઈ ભાવ થાય છે ને શું કરવું હે? એ તો થાય ને, હું નથી થતું. હા, તો એ તો થાય ને.
ઊટી હે ઊટી પચીસો એકવીસ.
પચીસો એકવીસ ઊંટી, પચીસો ને એકવીસ, પચીસો ને એકવીસ ભાવ થયો છે. ઊંટી છે મિત્રો પચીસો ને એકવીસ. સાઇઝની વાત કરું, સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. અમુક મિત્રો સુપર સાઇઝ જોવા મળી રહી છે, જોઈ શકો છો ઊંટી લસણની ક્વોલિટી છે. થોડોક મિત્રો પત્તી છે ને મિત્રો કાળા ટાઈપ થઈ ગઈ છે, બાકી મિત્રો અમુક પત્તી પીળા ટાઈપ થઈ ગઈ છે, જોઈ શકો છો. વજનમાં બહુ સારું છે.
ગાડી મારી પાસે ગાડી.
બાવીસો ને એકતાલીસ, બાવીસો ને એકતાલીસ ભાવ છે. ગુલાબી પત્તીનું લસણ છે. જો મિત્રો સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, બાવીસો એકતાલીસ આ ક્વોલિટી છે. એમપીનું લસણ છે, નવું લસણ. એને મને જ ખબર એનો.
અરે હુકુ છે એટલે ભાઈ એમજી છે, ચાલુ રાખો.
ઓગણીસો ને એકસઠ મિત્રો એમપીનું લસણ છે, ઓગણીસો ને એકસઠ ગુલાબી પત્તીનું છે, મીડિયમ સાઇઝમાં. ચોવીસો ને એકાવન, ચોવીસો ને એકાવન ભાવ છે. એમપીનું લસણ છે, ફૂલ સાઇઝ જોવા મળી રહી છે ચોવીસો ને એકાવન. અમુક ગાંઠિયો તો બહુ મોટો છે, ચોવીસો ને એકાવન તમે જોઈ શકો છો. અને મિત્રો છે ઝીણા મોટું મિક્સમાં છે, પણ વધારે મિત્રો ટોપ સાઇઝના ગાંઠિયા જોવા મળી રહ્યા છે, ચોવીસો એકાવન.
પચીસો ને એકતાલીસ, પચીસો ને એકતાલીસ ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ એમપીનું લસણ છે, સાઇઝમાં એક સરખું છે. પચીસો ને એકતાલીસ ગુલાબી પત્નીનું. એકવીસો ને એકત્રીસ, એકવીસો ને એકત્રીસ ભાવ થયો છે. એકવીસો ને એકત્રીસ મિત્રો, એકવીસો ને એકત્રીસ મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, એકવીસો ને એકત્રીસ, એકવીસો ને એકત્રીસ, સાઇઝમાં મીડિયમ છે. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, જે બજાર મીડિયમ ક્વોલિટી છે મિત્રો, તેના અઢારસો રૂપિયા આસપાસ જોવા મળી રહી છે. અને મિત્રો, જે રનિંગ બજારની વાત કરું તો બે હજારથી મિત્રો બાવીસો રૂપિયા સુધીની રનિંગ બજાર છે અને સારા ક્વોલિટીમાં પચીસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.